ભાજપે અત્યારે સદસ્યતા નોંધણી અભિયાન ચાલુ કર્યું છે. અલગ અલગ શહેરમાં આ કામગીરી ચાલી રહી છે. દરેક કાર્યકરને જવાબદારી સોંપવામાં આવી છે કે એક કાર્યકર દીઠ 100 લોકોને તમારે ભાજપમાં જોડવાના છે. આ સરાહનીય કામગીરી છે કે ચલો ભાજપની અંદર લોકો જોડાય છે. પણ ભાજપે જ્યારે આ સદસ્યતા અભિયાન ચાલુ કર્યું ત્યારે એમણે એ જોવાનું હતું કે તમે કામગીરી જ એવી કરો કે તમારા આવા અભિયાન જ ના ચલાવવા પડે, તમારે તમારા કાર્યકરને જ એવું ના કહેવું પડે કે લોકોને ભાજપની અંદર લઈને આવો. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે અત્યારે આપણે બધી જગ્યા ઉપર ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જોઈ અને અતિવૃષ્ટિના કારણે ઘણા બધા લોકો પરેશાન છે અને એમની વચ્ચે ભાજપ પોતાનું સદસ્યતા અભિયાન ચાલુ કર્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વડોદરા હોય, સુરત, અમદાવાદ, ગાંધીનગર, Rajkot, આ બધા શહેરની અંદર સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. લોકોને ભાજપમાં જોડવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. પણ આ દરમિયાન ઘણા બધા લોકો આ સદસ્યતા અભિયાન છે તેમનો વિરોધ નોંધાવી રહ્યા છે. વિપક્ષ નોંધાવે કે ના નોંધાવે, પણ લોકો જરૂરથી નોંધાવે છે, કારણ કે ખાડા અલગ અલગ જગ્યા ઉપર પડી રહ્યા છે. લોકોને ખાડા ઉપરથી પસાર થઈને પોતાના કામકાજે જવું પડે છે, તેમ છતાં તેમની કમર તૂટી રહી છે. અને આ દરમિયાન રોડ રસ્તા રિપેર કરવાની જગ્યા ઉપર ભાજપ આ નવા ફતેડા બહાર પાડે છે. અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, ભાજપમાં જોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. પણ જો તમે કામગીરી સારી કરો, લોકોને કોઈ જ જાતનો વાંક તમારો ન કાઢવો પડે, તમારા ઉપર ગુસ્સે ન થવું પડે, અને પછી તમે જો આ સદસ્યતા અભિયાન કરો તો તમારે એક વોટ્સઅપની લિંક પણ ના મોકલવી પડે, એમનામાં જ લોકો તમારા ભાજપની અંદર જોડાઈ જાય. રાજકોટનો આ ફોટો છે જેમાં લખ્યું છે કે ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાન. જે સદસ્યતા અભિયાન છે તે ભાજપનું છે. સભ્ય નોંધણીની પ્રક્રિયા અત્યારે જે ચાલી રહી છે તેમનું એક આ નીચેનું બેનર મારવામાં આવ્યું છે અને લોકોએ એવું બેનર મૂક્યું છે કે ખાડા બુરો મદદ. નીચે તમે બધે જ જોઈ રહ્યા છો કે પાણીની વચ્ચે એક ટેબલ મૂકવામાં આવ્યું છે અને આ ટેબલની ઉપર એક સ્ટેન્ડી લગાવવામાં આવી છે. સ્ટેન્ડીમાં લખવામાં આવ્યું છે કે ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાન. એક પણ જો કોર્પોરેટર કે મેયર આ જગ્યા ઉપરથી ગયા હોય અને તેમણે કહ્યું હોય કે આ ખાડા છે તે જલ્દી પૂરવાના છે, પણ ના, કોઈ જ વ્યક્તિએ આજ સુધી આ ખાડા હજુ નથી પૂર્યા, કારણ કે વરસાદ ઘણા દિવસ દરમિયાન રોકાઈ ગયો છે, તેમ છતાં પાણી ભરેલું છે. હજુ એક તમને હું એ વિઝ્યુઅલ્સ બતાવું કે જેમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો અહીંયાથી વાહન પસાર કરવા મજબૂર બને છે. કેટલું પાણી છે તેમ છતાં લોકોને અહીંયાથી જવા માટે મજબૂર બન્યા છે. અને ખાસ જે કે જ્યારે લોકો પસાર થાય છે ત્યારે તેમને કેટલી હાલાકી પડે છે તે પણ આપણે જોઈ લઈએ.
પાણી ભરેલું છે, આજુબાજુ બધે જ આપણને કીચડ દેખાઈ રહ્યો છે, પાછળ વાહનોની લાંબી લાઈન છે, આમાંથી આ ખાડા મોટા મોટા છે, એમાંથી લોકો પોતાના વાહનો પસાર કરવા માટે મજબૂર બને છે. ગાડી લેવા જાવ તો ટેક્સ વસૂલે છે, રોડ રસ્તા બને છે ત્યારે પણ આપણી પાસેથી ટેક્સ લેવાય છે, તેમ છતાં આપણા જ પૈસે આપણે આવા જ રસ્તા ઉપરથી પસાર થવું પડે છે. આપણી મજબૂરી છે. ગમે એટલું આપણે આપણા નેતાઓને કહીએ કોઈ જ નથી સાંભળતું. ખાલી સાંભળે છે તો પોતાનું, મને ઈચ્છા પડી, હું ભાજપનો નેતા છું, મારે જે કરવું છે એ જ હું કરીશ. આ લોકો ગમે એટલી વખત રજૂઆત કરે કોઈ જ ધ્યાનમાં નથી લેતું. અને એમનું એક ઉદાહરણ છે કે ત્યાંના જ સ્થાનિક એવું કહી રહ્યા છે કે અમે ઘણી વખત રજૂઆત કરી પણ અમારું કોઈ જ સાંભળતું નથી, કોઈ જ જોવા પણ અહીંયા નથી આવતું, એટલે અમારે આ વિડીયો બનાવી અને સરકાર સુધી પહોંચાડવો પડે છે. આવું બેનર મૂકીને સરકાર સુધી પહોંચાડવું પડે છે કે અમને મદદ કરો, અમારી કમર તૂટી રહી છે, અમારે અહીંયાથી દરરોજ પસાર થવું પડે છે. અને જે આ દ્રશ્ય છે રાજકોટની વેગડ ચોકડીના છે કે જ્યાં રોજના હજારો લોકો પસાર થાય છે અને આજ ઉબડ ખાબડ રસ્તામાંથી પસાર થવું પડે છે. ગમે ત્યારે અહીંયા કોઈકનું એક્સિડન્ટ પણ થઈ જાય તો વાંક તો સામેવાળાનો જ આવશે, સરકાર તો કંઈ જ બોલવા તૈયાર નહીં થાય. રજૂઆત કરવામાં આવી છે પણ આંખ આડા કાન કરવા છે, સાંભળવું તો છે નહીં. પછી કહે છે કે અમે કામ કરીએ છીએ અને જ્યારે વરસાદ જતો રહેશે એટલે કે જ્યાં ખાડા પડ્યા હશે ત્યાં ટ્રેક્ટર લઈને માટીથી પૂરણ કરી દેવામાં આવશે, પછી પાછી જેસે કે તેસેની સ્થિતિ આપણને જોવા મળશે. કારણ કે રજૂઆત ગમે એટલી વખત થાય પણ સાંભળવાનું કોઈ જ નથી. પૈસા હર વખતે આપણે ભરવાના, આપણી પાસેથી પૈસા લઈ જાય તેમ છતાં આપણે કામ તો આપણું નબળી જ સરકારને બતાવવાનું છે. સરકાર ગમે એવું કામકાજ કરે, 2 મહિનામાં તૂટી જાય અને પછી કોઈક પદાધિકારી, અધિકારી, ધારાસભ્ય, નેતા આવીને કહી દે વરસાદની પેટર્ન બદલાય છે એટલે આ ખાડા પડે છે અને એટલા માટે આ ખાડાનું અમે પછી પુરાણ કરી દઈશું. પણ જો આ જ રસ્તા ઉપરથી કોઈક ભાજપના ધારાસભ્ય, નેતા, કોર્પોરેટર, મેયરે પસાર થવાનું હોય તો 2 જ દિવસની અંદર આ રસ્તાના જે બધા જ ખાડા પૂરા જાય, બધા જ રસ્તા એકદમ વ્યવસ્થિત સરખા રિપેર થઈ જાય. પણ જો નેતાને પસાર થવું હોય તો જ, સામાન્ય જનતા તો ગમે એટલું બોલે કોઈ જ કંઈ કરવાનું નથી. એક ઉદાહરણ તમને છે, પહેલા તમે આ સ્થાનિકને સાંભળો જે શું કહી રહ્યા છે.
જે તમે આજ રજૂઆત તો મેં બહુ ઘણા કરી. આજ તમને લોકોને વિડીયોને એટલે બોલે કે તમે આ શૂટિંગ નજરે આવીને જોવો. આજ મોઢેથી વાતો અમે જે કરી છે એટલે કોઈ સાંભળ્યું નહીં, એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે ભાઈ તમે આજ નજર સામે જોવો અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે. 10 વર્ષ ત્યાં આની આ પરિસ્થિતિ. ચોમાસું બે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને હમું હમું કરી નાખશે. ચોમાસું આવશે એટલે આનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી. રજૂઆત કરો, કમ્પ્લેટ લખાવો, કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે, કોઈને આવવું નથી, જોવું નથી, સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર સામે જોઈ. સાહેબો છે, અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે, કોઈને સમય જ નથી કે આ લોકોનો આટલો બધો આ અને દશક ગામડાનો આ રસ્તો છે, એટલો બધો ટ્રાફિક થાય છે, એટલો બધો કે દર ખેલાય ગાડી બોલે પડે ટ્રાફિક, પણ કેટલા આમાં પડે હાંજ થતા આખડે પડે આખડે. અમે એમ વિચારીએ છીએ કે આ લોકોને એવું નક્કી કરીને બેઠા છે કે એકાદો કોઈક લાગે ભાંગે ને ભરે પછી આપણે કંઈક જાય એવું આવી
ખાડા પૂર્વ સદસ્યતા અભિયાન આપણે એક પોસ્ટર માર્યું છે, શું કહેશો તેમને?
કે ભાઈ આ લોકોએ સભ્ય અભિયાન ઉપાડ્યું છે, આપણે ખાડા સભ્ય ઉપાડો કે જો આમાં ધ્યાન દે તો એમાં હજી ખેસ રહી ગયા છે, એટલા બધા સભ્યો છે, આમાં કઈ ધ્યાન નથી કે આ પરિસ્થિતિ પ્રજાની શું છે એ જોવાનો સમય નથી.
કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો છે?
આ વગર છોકરી
અહીંયા કોઈ કોર્પોરેશનના અધિકારી?
ઓપરેટરો બે છે બધા છે, એને બહુ કે અમારું કોઈ સાંભળતું નથી.
શું માંગણી છે હવે તમારી?
માંગણી બસ આ રોડ ને આનો કાયમી માટે દિલ્હી કાયમી માટે ઉકેલ આવે એવું એ હૃદય ઉપાડીને કરે કે પાણીનો કાયમી નિકાલ કરે, જે કરી લોકોને સાહેબો હોય એન્જિનિયરિંગ હોય એની પાસે પ્લાન કરી અને આ રોડને કાયમી માટે ઉકેલ લાવે કે હવે અમારે આ પછી રસ્તો રજૂઆત કરવી ન પડે એવું. અમે આ બીજા રોડ જે સાઈડમાં રહ્યા એ બધા એ રીતે જુઓ, અહીંથી તમે અડધો કિલોમીટર હાલો ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે. ત્યાંથી જિલ્લા પંચાયત રોડ આવશે, એક કાંકરી એક ખાડો જોવા નહીં મળે. અને આ કોર્પોરેટરમાં છે આ 10 વર્ષથી આની પરિસ્થિતિ છે.
આ સ્થાનિક એવું કહી રહ્યા છે કે 10 વર્ષથી આ પરિસ્થિતિ આમની આમ છે. એક રાજકોટનો કોઈ નેતા રસ્તા ઉપરથી પસાર નહીં થયો હોય. કોઈ વ્યક્તિએ કેમ આ કામગીરી ધ્યાનમાં ના લીધી? કેમ કામ નથી કરવું? ખાલી ભ્રષ્ટાચારના રૂપિયા જ ખાવા છે, કૌભાંડ જ કરવા છે. આટલું રાજકોટમાં બન્યું, કેટલા બધા નેતાઓ, મેયર ઉપર, કોર્પોરેટર ઉપર સવાલ ઊભા થયા, તેમ છતાં ચલો રાજકોટની જે આ ગેમ ઝોન છે તેમની ઘટના ભૂલી જઈએ, પણ અત્યારે તો વરસાદ ચાલુ છે, હવે તો આ ખાડા પુરાવો. જો મુખ્યમંત્રીને આ રસ્તા ઉપરથી પસાર થવું હોય તો 2 જ દિવસમાં નહીં પણ તમે રાતોરાત આ રસ્તો રિપેર કરી શકો છો, તો સામાન્ય જનતા માટે કેમ નહીં? કેમ લોકોએ હંમેશા પરેશાન જ થતું રહેવાનું છે? કેમ તેમના કોઈ જ સવાલ તે જે રજૂઆત કરવા આવે છે તે ખાલી ટેબલ ઉપર તમે જે કાગળિયા મૂકી દો એટલા પૂરતી જ છે? બસ તમે લખી દો તમને શું પરિસ્થિતિ છે, જે અત્યારે તમારા વિસ્તારમાં તમને શું સમસ્યા છે, અમને લખીને ટેબલ ઉપર મૂકી દો, કામ થઈ જશે. પણ ક્યારે? 10 વર્ષો વીતી જાય પછી, સરકાર બદલાઈ જાય પછી. હવે લોકો પણ સમજી ગયા છે કે આ સરકાર કંઈ જ નથી કરવાની, જાતે કરવાનું છે. તેમ છતાં હજુ પણ ભાજપ તો પોતાનું સદસ્યતા અભિયાન ચલાવી રહી છે, લોકોને કહી રહી છે કે ભાજપમાં જોડાઓ, પણ તમે કામગીરી સારી કરો. લોકોને એક પણ સવાલ એવો ના ઊભો થવો જોઈએ કે ભાજપના રાજમાં નથી થયું, ભાજપે બધું જ કર્યું છે. જો આવું જ્યારે સંભળાશે ને ત્યારે તમારે કોઈ જ આવા અભિયાન, કોઈ જ મોટા મોટા તાઇફા કરવાની જરૂર નહીં પડે, જેથી કરી લોકોએ એવું ના કહેવું પડે કે કોંગ્રેસનું રાજ સારું હતું, ભાજપના રાજમાં આવું થાય છે. અમે કોઈ જ પક્ષની વાહવાહી નથી કરતા, પણ લોકો અત્યારે જે કહી રહ્યા છે, જે બતાવી રહ્યા છે, બધાની સામે છે કે આવા ખાડા ખબડા રસ્તામાંથી રોજ જેને પસાર થવું પડે છે ને એ જ હકીકત જાણે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.